ચેમણા ઉપડ્યા છો બા?
કોથમી લેવા જાઉં છું બટા.
હવે આ બાજુ તો મોહણિયા છે.
શું વાત કરે છે? તો બજાર ચી બાજુ છે?
હવે બજાર તો તમે જે બાજુથી આયા ને ઈ બાજુ છે.
કાલ તો બજાર આ બાજુ હતી, રાતો રાત કેવી રીતના બદલાઈ ગઈ?
આ ડોંગરા ડોહાનું ભોડું જારથી ભેટડે ભટકાણું છે ને તારનું બિચારાનું મગજ જ ફરી ગયું છે. હે બા, કોથમી શું કરવી છે?
બટી તારમાન ચાર કોથમી વગર શાક વટાણાનું ભાવે છે.
મારમાં ઈ વળી ચાર લાયા?
બટી 4 વાર પહેલા હાથ ફેરા ફરીને લાવ્યો છું તારી માન.
અરે બા, ઈ તમે સપનામાં ફેરા ફર્યા હશો. તમને કોઈએ કીધું નહીં કે તમે પિયોર નોમચીન વઢાશો?
બટા કાળ મુઢા, ખુદના બાપને ઓઢો કહે છે, કોઈ શરમ નથી આવતી તને?
મારો બાપ? અરે બા, હું તો પસોડાનો છોકરો છું.
તારા બાનું તોલડું તું પસુણાનો છોકરો છે? મારો જ છોકરો છે, સમજી ગયો વહુના.
આ ડોહા પાસે થોડી વાર ઉભો રહ્યો ને તો આર્યો હપરાણો મારો બાપ થશે.
તે તારી માં હારું ચોકઠું લેતા આવજે, દાળમાં નોશેલી સિંગ ચવરાતી નથી. તારી ખેડૂન હવાસ ચડે પરો છે.
આ જીલો બદલાણો છે ને મને રોડ ઉપર લાયો હરો.
એટલે ચમડા ઉપડ્યો છે ચોથા.
ચોથો? અરે અરે અરે, આ ફરલ મગજનો મને ચા ભેટો થઈ ગયો. એટલે આ ડોંગરા, હું ચોથો નથી, હું ઘોંભો છું, ઘોંભો.
એટલે કાલ તો તું ચોથો હતો ને રાતો રાત કુંભો થઈ ગયો?
અલ્યા રાતો રાત નહીં, હું જલમથી જ ઘોંભો છું.
એવું છે, રાતો રાત વિહરાઈ ગયું છે. કાઢી મેલ્યો શકશું તમને ડોશીએ?
હવે હું તો અખંડ વઢો છું, ડોશી ચોથી તોરડામાંથી હોય.
હા, એટલે હું વિચારતો હતો કે મને જમણવારમાં કેમ ના બોલાયો? તારા છોકરાએ તને કાઢી મેલ્યો તો શું?
અલ્યા મગજ વગરના, લગ્ન જ નથી કર્યા તો પછી છોકરા ચા વરસાદના સોટા ભેગા પડ્યા હશે.
હા, મેં ચોક વાંચ્યું છે બોર્ડમાં કે લગ્ન કર્યા ના હોય ને એના છોકરા ના હોય, પણ તું ઉપડ્યો હે ચમણા?
હું જઉં રો વાય થરાદ.
તું ઉપડ્યો ચેવડા હગુ જોવા જાય છે?
હવે મહણિયામ પોકવાની ઉંમરે છોકરી જોવા થોડું જવાય. આ તો જીલો બદલાઈ ગયો છે ને એટલે અહીંયા રેવા જઉં રો હું.
તું છે એમ ને? હારું હારું, જા શાંતિથી હો ભયા.
આની હારે માથા કૂટવા રહ્યો ને તો અહીંયા ચિયોક મારા ઘર ઉપર કબજો કરશે પરો. હારું હેડ ડોંગરા, મળા પસે.
મારી વારીમાં તો તારીખ ને વાર બદલાતા, હવે આજકાલમાં તો જિલ્લાય બદલાવા માંડ્યા. આહાહા, ટાઢે એવી પડે છે ને ઠારી નોખે છે. ચમણા હેડ્યા કુંભાબા?
અલ્યા ગફુરાનો ફોન આવ્યો તો કે આપણે જિલ્લો બદલી ગયો છે, એટલે મેં કીધું હવની પેલા અહીંયા જઈ અને હારા મકાન ઉપર કબજો કરું ઉપરો.
છે એમ?
હવે દોતિયા શું પીલે છે? તારે આબુ હોય તો તું એ હેડ ભેગો. અને હું તો કઉ છું, તાર કાકાને કરી ફોન અને અહીંયા કે બોરિયા બિસ્તરા ભરીને આવે અહીંયા.
બાબા, એ તો હવે જિલ્લો જ બદલ્યો છે ખાલી.
આ તો મેં તો કીધું તાલુકો બદલ્યો છે.
ઓહો હો, તમારો જિલ્લો જ બદલ્યો છે, તમારું ઘર નથી બદલ્યું. રહેવાનું તો તમારા ગોમમાં જ થાય છે.
હવે એવું થોડું કઈ હોય. ગફુરે મને ફોન કરીને કીધું છે કે બધું અપુ ડપુ કરાવજો અપરું ને.
ડબ્બુ નહીં, અપડેટ કરાવવાનું કીધું છે તમને. કાગળિયે બધા અપડેટ કરાવવાનો.
હા, પણ આપણને અહીંયા ઘર તો હાલ છે ને અબડું ડપટું કરાવવા પૂરું તો.
એ કોઈ ખાહડાય ના હાલે.
ખાધે તારા બાપની સોગન.
બાપની શોગન અને ભેળી તમારા બાપની એ શોગન.
અહીંયા તો ગજબ થઈ જશે. હું તો આખી શેરીમાં કેતો કેતો આવ્યો છું કે અહીંયા તો પાકા મકાન હાલે છે. ઓલા ડોમરે તો ગાડી મંગાવ્યું સેમન ભરવા આવતો હશે.
પેલા તમારો વાત તો સમજાય, પછી ઢોલ વગાડી વગાડીને બધાને કહેવાય, એમને એમ ના કહેવાય.
આ તો બટી ઉલા વાળું છું, ઉડ્યું ઉડ્યું, હવે નહીં ઉડે એમ કેતા કેવરાઈ ગયું, પણ હવે કોઈ ના કહું. પાછો જઉં તો મારી ભૂમિકા લાદે. હું શું કરું, મને તો કઈ ખબર નથી પડતી. મારી આબરૂ તારા હાથમાં છે.
હવે તમે મોઢું હંટાડીને 4-5 દાડા ઘરમાં બેસી જાઓ, એ તો બીજું બધું હું સંભાળી લેવું.
જો આભાર બટી તારો, તારો 2 વર્ષ મારા ખાતામાં લખાઈ જાય. મજા આય ઘરે થેલી મંગાવ.
દારૂ નથી પીતો.
બટી, હું દારૂની થેલીનું નથી કેતો, ગોઠિયાની થેલીનું કઉ છું.
દારૂ તમે નીકળો ના કરો, ઓય ધોકા ઉડશી હમણાં.
અરે ફરણાટ બોલાવતો જઉં.
થેલીને કોઈને કહેવરાય નહીં, હું તો હાશી કરીને સાવો છો પરો. બોલો.
હા મિત્રો, અમારો કે વિડીયો કેવો લાગ્યો?
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
હા, વિડીયો ગમો હોય તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો કે વિડીયો અસલ સારો ગમો, ચિયો પાર્ટ તમને અસલ ગમો.